આ શું કરે છે?
આમાં કઈ વહીતું નથી, કાકડી જ વહીતા. વિચારું છું આ ભરવી ક્યાંથી
આ હું ભરી દઈ. આપણી પાસે એક ખજાનાનો નકશો આવી ગયો છે, એ ભરાઈ જાહે.
ક્યાંથી ભરી દે?
તારી પાકી ટાંકી ખાલી આપણે લ્યા ખજાનો લેવા જવાનો છે. નકશો બકશો બધું આપણી પાસે છે, મને ખબર છે ક્યાં હે ખજાનો.
તારા ખજાનાનું રહેવા દે, મને ખબર છે. ઓલ ફેરે ખજાનાનું કઈ નારિયેળ વીણવા લઈ ગયો તો.
અરે આજ ફેરા પાકું છે, આજ ફેરા મને ખબર છે. એક જણાએ મને કીધું છે ને મેં વાત આવી હતી ને મને સપનું આવ્યું હતું. આજ ફેરા સાચું છે. જો આવી રહ્યો ખજાનાનો નકશો આપણી પાસે છે.
ખરેખર
હા, રૂપાવટી નદીના ડેમના નીચે જ છે, આખે આખું દાટેલું જ છે ત્યાં.
આ તો એકદમ જૂન. એટલે આ ઓલા જંગલ હે તમને લાગે છે તો બરોબર જ.
હા,
આ જૂનવાણી જ છે કાયદેસર.
એ સાચું જ છે ભાઈ, હું કેવું એ સાચું જ હોય.
તો હાલો જાય કાઢવા, ખબર નથી ને કોઈને બીજી કઈ.
હાલો, કોઈને ખબર નથી, મને જ ખબર છે. રાતે સપનું આવ્યું હતું, નકશો ગોઈતો તો મેં રાતે.
એટલે ક્યાંથી મળ્યો
અહીં આ મારા દાદાએ હેને ડાયટો તો મકાનના નીચે, મકાન ખોદીને કાઢ્યો જ નકશો.
એમ? તો તો પાકું હોય છે જ અહીંયા ખજાનામાં.
હા જાય.
ભલે ભલે, હાલ જાય.
હમ અહીંથી આમ જવાનું છે મારા અંદાજે.
લોકેશન તો આજ છે ને?
લોકેશન તો આ જ છે. આમાં કાંઈક જો આ લાલ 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 દેખાય છે, ત્યાં એટલા વારમાં ખજાનો હોવો જોઈએ. આમ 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 જાય આપણે. હાલો,
આ સાઈડ તું આટલામાં ગોતજો, હું આ સાઈડ ગોતું છું.
તું આલી સાઈડ જો, હું આલી સાઈડ જો.
મૈડું મને કઈક મૈડું. આવી જા, આવી જા.
શું મળ્યું?
આ જો
એટલે આ બાલાજીની વેફર છે, ખજાનો નથી હવે.
કેવું છે, મેઘદ્વાની અંદર આવી છે.
આમ બીજે ક્યાંક ગો, બીજે ક્યાંક ગઈ છે. આમાં ગોતતું, આમાં ગોત. હવે આમાં ક્યાં, આમાં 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 તો આમાં બતાડે જ છે સાચું. હવે ક્યાં દાયતો હોય આમાં ક્યાં ખબર. આમાં
ખજાના ઉપર એરો નથી માર્યો કેટલામાં હોય?
ઈ કાંઈ નંબર ના લખેલા હોય, ઈ આદમ વખતનું હોય, તો એ ઇંગ્લિશ નતું આપણે. મહિલો
હોય આમાં અવાજ આવે છે અહીંયા.
મળી ગયો, મળી ગયો, મળી ગયો, મળી ગયો.
જારો જારો જારો. પૈસા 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 મળી ગયો ખજાનો, મળી ગયો કરોડો કરોડો.
કરોડો નો માલ છે, કરોડો નો માલ છે.
અરે કાંઈક પડી ગયું. જારો જારો. હજી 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 આવી.
અરે બંધ તો કર, બંધ તો કર.
સેનાપતિજી, આપણે આજે આપણા રાજ્યમાં આ બાજુ શું કરવા આવ્યા છીએ?
મને એવું લાગે છે કે હમીરગઢની અંદર કોઈક ચોર લોકો આવ્યા છે. મને એવા સંકેત મળ્યા. ચાલો આપણે જાતે જઈ અને ત્યાં તપાસ કરીએ.
એ આવે આવે છે, કોક આવે છે.
આ તો રાજાની સેના છે.
રાજાની છે ને અહીંયા?
આયા અમીરગઢનો એક મોટો રાજા હે, ઈ જંગલમાં ખજાનો હે, એની હિફાજત કરવા સૈનિકો મૂક્યા છે. આવી જા, આવી જા.
તે મને કીધું તો નતું કે અહીંયા રાજા છે ને એની સેના છે ને મરાયું ને વળી પાછો મને આ બાજુ જ આવે, હું વયા ગયા, આ બાજુ જ આવે રે હવે.
વયા જ ગયા. અવાજ ના કર, સાંભળી જાય.
અરે હું ક્યાં હતો ને ક્યાં હલવાડી દીધો મને વળી પાછો.
અવાજ ના કર, સંભળાઈ જાય.
સૈનિકો ત્યાં જાઓ અને તપાસ કરો.
ભૂત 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 ભૂત.
આ ભૂત નથી, એ આ રાજાની સૈનિક છે એલા.
સૈનિક આવે.
હા
એ અહીંયા શું કરો તમે બે?
ભાઈ અમે રસ્તો ભૂલી ગયા હતા.
રસ રસ હા,
અહીંયા રસ્તો ભૂલી ગયા તા?
હા.
આના થેલામાં કઈક હોય એવું લાગે છે. થેલો લાવે,
થેલામાં ચડ્ડી ને બંડી બે જ છે ભાઈ.
હું જોઈ લઈશ. થેલો લાવ, લે થેલો લાવ તું.
અરે બે જ છે.
હાલો, આને રાજા પાસે લઈ જઈ. હાલો હાલો, કાંઈ
અરે ભાઈ અમે કાંઈ નથી કર્યું ભાઈ.
અરે અમે કાંઈ નથી કર્યું, અમે કાંઈ નથી કર્યું.
નહીં, ન્યા જઈને હાલો હાલો.
તમારા મોઢા જોઈને બીક લાગે.
સેનાપતિ, આ બે મહિલા છે અને થેલો ભેગો હતો આના.
સૈનિકો ચાલો એને લઈ લ્યો રાજ દરબારની અંદર.
હા ભાઈ ચાવે દે ને વિમલ ખવડાવી.
વિમલ એટલે શું?
બોલ.
બોલો જુબા કેસરી.
મહારાજ કી જય હોય. આપણા રાજ્યના જંગલમાંથી બે વ્યક્તિઓ મળેલ છે, તેમની પાસે એક શંકાસ્પદ થેલો પણ છે.
પ્રધાનજી, એ થેલો ચેક કરો.
સૈનિકો રાજાજીના હુકમથી આ થેલો ચેક કરો. નક્કી આ રાણીના જ ઘરાણા લાગે છે.
નક્કી નહીં, રાણીના જ ઘરેણા છે મારા કલેજા.
સેનાપતિ, કોણ છે એ નરાધમો? આપણા રાજ દરબારમાં હાજર કરો.
મહારાજ કી જય હોય. જે ઓલા લૂંટારૂ પાસેથી આપણે દાગીના મળી આવેલ છે તે આ રહ્યા.
વાહ સેનાપતિ વાહ, ખૂબ મને આજ આનંદ થઈ ગયો. કઈએ કે મારી રાણી મને મૂકીને વહી ગઈ. સેનાપતિ, આલ્યો આ તમને મારા તરફથી ઇનામ ભેટ. વાહ મારી રાણી, હવે મારી રાણી હાજર થાય.
ડિસ્કો.
યા!
સેનાપતિ, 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 ઈ બે લોકોને હાજર કરો.
જી મહારાજ.
ઈ બેયને મારે જોવા છે.
સૈનિકો, એ બે લૂંટારુને અહીંયા લઈને આવો.
આ રાજા ક્યાં છે? આમાં કઈ દેખાતો જ નથી.
એટલે અદ્રશ્ય રાજા નથી ને ઓલો મિસ્ટર ઇન્ડિયા જેવો?
ક્યાં પર રાજા ક્યાં?
ક્યાં કઈ દેખાતા તો નથી રાજાજી ક્યાંક. નીચે જો, નીચે. એટલે આ રાજા, એટલે અમારો ગોઠણી માન પોગી એમ છે.
આ રાજા હે?
વાહ, તમે મારી રાણીના ઘરેણા ગોતી દીધા. માંગો માંગો, શું જોઈ?
રાણી.
રાણી.
શાબાશ બેટા.
એ ડોફાવ, રાણીની મસ્તી ના હોય. સેનાપતિ, આને પાંચ ગામ દઈ દ્યો.
તો મિત્રો, કેવો લાગ્યો તમને આ રાણીનો ખજાનો? કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, બાબા ક્રિએટિવ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ જ રીતે સપોર્ટ કરતા રહેજો.